બંધારણના ગણવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ને એકસો ચોત્રીસ સાત સાત વંદન કરું છું ડોક્ટર બા આંબેડકરજીના યોગદાન અને પરિશ્રમથી જે મંદારણ ગણવામાં આવ્યું છે અને તેનો સ્વીકાર કરવામાં આવ્યો તેનું પણ આ વર્ષે પંચોતેરમુ વર્ષ છે એટલે કે આંબેડકર જન્મજયંતીનો આ વખતનો અવસર ખાસ અવસર છે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી

એક સમાનતા ન્યાય અને આધુનિકતાના આધારે ભારતનું સામાજિક જાગૃતિ કેટલી જરૂરી છે એ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના જીવનમાંથી આપણને શીખવા મળે છે તેમને દ્રઢ વિશ્વાસ હતો કે શિક્ષણ એ મુક્તિનો રસ્તો છે તેથી તેમણે પોતાના જીવન યાત્રા થી શરૂ કરી અને અમેરિકાની અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ સુધી તોડવા માટે શિક્ષણ સંઘર્ષ અને સંગઠન ત્રણેયની જરૂર છે તેમણે કહ્યું હતું કે જીવન માટે આપણે આપણી પાસે વિચારવાની વર્તનની અને વિશ્વાસ રાખવાની સ્વતંત્રતા હોવી જોઈએ

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે